ઘરેલું હિંસાના કેસમાં બે મહિના સુધી ધરપકડ ન કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. કુલિંગ ઓફ પીરિયડ દરમિયાન પતિ, સાસરિયા સહિતના આરોપીઓની પોલીસ નહીં કરી શકે ધરપકડ. અલ્હાબાદ હાઈકોર્ટની માર્ગદર્શિકાને સુપ્રીમ કોર્ટે રાખી માન્ય. મહિલા આઈપીએસ અધિકારીએ પતિ સહિત સાસરિયા સામે કરેલી ઘરેલું હિંસાની ફરિયાદના કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. મહિલા અધિકારીને અખબારોમાં માફીનામું પ્રકાશિત કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. મહિલાઓ કલમ ચારસો અઠ્ઠાણું એનો દુરુપયોગ કરતી હોવાની અગાઉ અલ્હાબાદ હાઈકોર્ટે કરી હતી ટિપ્પણી. એક સાથે વરસાદની બે સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. સૌરાષ્ટ્ર કચ્છમાં સોળથી ઓગણત્રીસ તારીખ દરમિયાન વરસશે ભારે વરસાદ. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. વલસાડ જિલ્લામાં મેઘાવી માહોલ. ધરમપુર, પારડી, કપરાડા, ઉમરગામને વાપી તાલુકામાં વરસ્યો વરસાદ. ખેતીના પાકને ફાયદો થાય તેવો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર.
વલસાડમાં ભારે પવન સાથે વરસાદ વરસતા નારિયેળીનું વૃક્ષ રહેણાંક મકાન પર થયું ધરાશાયી. ઘરમાં કામ કરી રહેલી મહિલાનો ચમત્કારિક બચાવ. ઘટનાની જાણ થતાં સરપંચ સહિતના ગામના લોકો પહોંચ્યા ઘટના સ્થળ પર. અસરગ્રસ્ત પરિવારે સરકાર પાસે માંગી સહાય.
છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ચિનાબ નદીમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક. સલાલ ડેમમાં તમામ દરવાજા ખોલીને છોડાયું પાણી. નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ. વરસાદ બાદ જમ્મુ કાશ્મીરમાં અનેક સ્થળે ભૂસ્ખલન. શ્રીનગર નેશનલ હાઈવે પર ભૂસ્ખલન થતા વાહન વ્યવહાર પર અસર. પહાડનો અમુક ભાગ ધસી પડ્યા બાદ હાઈવે બંધ કરાયો. રિયાસીમાં ભૂસ્ખલન થતા બે લોકોના મોત. સ્થાનિક નદીઓનું રૌદ્ર સ્વરૂપ જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાયો એક સગીર. સેના, પોલીસ અને એસડીઆરએફની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. ભારે વરસાદ બાદ ભૂસ્ખલન રાજસ્થાનના ઝુંઝુનુમાં. પહાડ પરથી ધસી પડ્યા મસ મોટા પથ્થર. માર્ગ પર ફેલાયો કાટમાળ. સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ. ભારે વરસાદ બાદ અમેરિકાના ન્યૂ મેક્સિકોમાં પૂર. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો. પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ ટ્રેક્ટર ટ્રોલી. અનેક વિસ્તાર જળબંબાકારની સ્થિતિમાં. વરસાદ બાદ કરા પડ્યા મેક્સિકોમાં. શહેરના માર્ગો પર જામ્યા કરાના મસમોટા થર. જોવા મળ્યો હિમવર્ષા જેવો નજારો.
જ્વાળામુખી ફાટ્યો ઇન્ડોનેશિયાના પશ્ચિમ સુમાત્રામાં. ચોમેર છવાયું ધુમાડાનું આવરણ. આસપાસના વિસ્તારમાં ફેલાયો લાવા. અનેક કિલોમીટર સુધી ફેલાઈ રાખ. સાવચેતીના ભાગરૂપે આસપાસના વિસ્તારને કરાવાયો ખાલી.
મુખ્યમંત્રી ત્રણસો અઠ્ઠાવન કરોડથી વધુના વિકાસ કાર્યોની બનાસકાંઠા જિલ્લાને આપશે ભેટ. નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ પાસે સુરક્ષા દળોના જવાન સાથે કરશે સંવાદ. નડેશ્વરી માતાના મુખ્યમંત્રી કરશે દર્શન. ગાંધીધામ, મોરબી અને ભુજમાં પકડાયેલા નશીલા પદાર્થોનો કરાશે નાશ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કાર્યવાહી દરમિયાન રહેશે ઉપસ્થિત. ડ્રગ્સ વિરોધી અભિયાન હેઠળ કરોડોના કોકેન અને ચરસનો કરાશે નાશ. રાજ્યસભા સાંસદ કેસરીદેવસિંહ ઝાલાની આરોગ્ય મંત્રી જેપી નડ્ડાને રજૂઆત. રાજકોટ એમ્સમાં પ્રમુખ અને ડિરેક્ટર સહિત મહત્વની ચાર જગ્યાઓ લાંબા સમયથી છે ખાલી. ખાલી પડેલી જગ્યાઓને કારણે મહત્વના નિર્ણય લેવામાં થઈ રહી છે મુશ્કેલી.
ફિક્સ પે પ્રથા હટાવવા આંદોલન કરી રહેલા કર્મચારીઓ જ ભ્રષ્ટાચારી નીકળ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. સચિવાલય સહિત ગુજરાતમાં ટીમ રિમૂવ ફિક્સ પે નામના ટેલિગ્રામ ગ્રુપમાં લખ્યું, આપણા કોઈ પણ મિત્રએ હમણાં કરપ્શન કરવું નહીં, આ સરકાર આપણા પર નજર રાખીને બેઠી છે.
આપના ધારાસભ્ય હેમંત ખવાનું નિવેદન, ભાજપની સરકાર લૂંટી રહી છે ખેડૂતો અને પશુપાલકોને. અન્યાય સામે ઉઠાવવામાં આવશે અવાજ. હક માંગવા જઈએ તો પડે છે લાઠી.
છ મહિનાથી રાશન ન લેનારાઓના રાશન કાર્ડ કરાશે રદ. ઘરે ઘરે હાથ ધરાશે તપાસ. કેન્દ્ર સરકારે જાહેર કર્યો આદેશ. રાજ્યોને પણ કડક પાલન કરવા તાકીદ. અઢાર ટકા સુધી ઘટી શકે છે કાર્ડ. પચીસ ટકાથી વધુ ડુપ્લિકેટ કાર્ડ હોવાની શક્યતા. અમદાવાદના વસ્ત્રાલથી થલતેજ સુધીના રૂટ પર મેટ્રોની ફ્રિકવન્સીમાં કરાયો વધારો. હવે પીક અવર્સમાં દર સાત મિનિટે મળશે મેટ્રો. બાકીના સમયમાં દસ મિનિટનું અંતર. ઈસ્ટ વેસ્ટ કોરિડોરમાં સવારે આઠથી અગિયાર અને સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન ફ્રિકવન્સી વધારાઈ. નેગેટિવ રિપોર્ટ આવશે તો જર્જરિત થઈ ગયેલું અમદાવાદનું નવરંગપુરા સ્ટેડિયમ તોડી પડાશે. આઈઆઈટી ગાંધીનગર કરશે સરદાર પટેલ સ્ટેડિયમનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ. અગાઉ એજન્સી પાસે કરાવેલો સ્ટેડિયમનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવ્યો હતો નેગેટિવ. અમદાવાદમાં તળાવોમાં ઠલવાતું ગટરનું પાણી રોકવા માટે એએમસી કમિશનરે કરી તાકીદ. રોડ પર પડેલા ખાડા અંગે ગંભીરતાથી કામ કરવા અધિકારીઓને સૂચના. ચોવીસ કલાક કામ કરી રસ્તાઓ મોટરેબલ બનાવી દેવા આદેશ. ઓપરેશન સિંદૂર અંગે સંસદના બંને ગૃહમાં ચર્ચા માટે નક્કી કરાયો સોળ સોળ કલાકનો સમય. મોદી સરકાર પૂરી આક્રમકતાથી પોતાનો પક્ષ રજૂ કરવા તૈયાર. ઓપરેશન સિંદૂર અંગે લોકસભામાં અઠ્યાવીસ જુલાઈ જ્યારે રાજ્યસભામાં ઓગણત્રીસ જુલાઈએ થશે ચર્ચા. અમિત શાહ અને રાજનાથસિંહ આપી શકે છે જવાબ. કેશકાંડમાં જસ્ટિસ વર્મા સામે આરોપીની તપાસ માટે કેન્દ્ર સરકાર બનાવશે સમિતિ. ત્રણ સભ્યની સમિતિમાં સુપ્રીમના જજ અને હાઈકોર્ટના મુખ્ય જજ હશે. સુપ્રીમ કોર્ટ સુનાવણી માટે બનાવશે નવી બેન્ચ.
કર્નલ સોફિયા કુરેશી ઉપર આપત્તિજનક ટિપ્પણી કરનાર મંત્રી વિજય શાહ વિરુદ્ધ દિલ્હી હાઈકોર્ટમાં અરજી. વિજય શાહને પદ ઉપરથી હટાવવા કોંગ્રેસની માંગ. વિજય શાહના નિવેદનને અલગતાવાદી ભાવનાઓ અને ભડકાવનારું ગણાવ્યું.
રાહુલ ગાંધી છવ્વીસ જુલાઈએ આવશે ગુજરાતના પ્રવાસે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખો રાહુલ ગાંધી સાથે યોજશે બેઠક. આણંદના કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને રાહુલ ગાંધી આપશે માર્ગદર્શન.
વડોદરામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રખડતા પશુઓનો અડીંગો. છાણી, પદમલા, દશરથ અને રણોલી ગામના અનેક પશુઓ આવી જાય છે રસ્તા ઉપર. નંદેસરી અને રણોલી તરફ જતા વાહનોને મુશ્કેલી. રાજકોટ મોરબી હાઈવે ઉપર ઠેર ઠેર જોવા મળ્યા રખડતા પશુઓ. હાઈવે ઉપર સામે લાઇટ આવતી હોવાને કારણે વાહન ચાલકોને પડે છે મુશ્કેલી. ચોમાસામાં અનેક પશુઓ આવી જાય છે રસ્તા ઉપર.
અમદાવાદ એરપોર્ટ પર ટળી વિમાન દુર્ઘટના. દીવની ફ્લાઇટના એન્જિનમાં લાગી આગ. એન્જિનમાં આગ જોઈ પાયલટે આપ્યો મેડેનો કોલ. મુસાફરોને બહાર કાઢી ફાયર ફાઇટરની ટીમે આગ પર મેળવ્યો કાબુ. Ahmedabad Mumbai bullet train project વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધી થશે પૂરો. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ લોકસભામાં આપી માહિતી. ગુજરાત સેક્શનનું કામ ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધીમાં થશે પૂરું. રેલવેમાં ઇમરજન્સી કોટાની વિનંતી હવે એક દિવસ પહેલા કરવી પડશે. રિઝર્વેશન ચાર્ટ પછી હવે ઇમરજન્સી કોટાના નિયમોમાં ફેરફાર. ટ્રેન ઉપડવાના દિવસે કરાયેલી રિક્વેસ્ટ ધ્યાને નહીં લેવાય. મનરેગા યોજનામાં રાજ્ય સરકાર ગરીબોને મજૂરી આપી શકે નહીં. મનરેગા થકી મજૂરી રડનાર લોકોની સંખ્યા ઓગણીસ લાખથી ઘટી તેર લાખ થઈ. ગરીબો માટેની યોજના મંત્રીપુત્રો અને કૌભાંડીઓ માટે બની રહી કમાણીની યોજના. ડિપ્લોમાની કોમન પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ. ડિપ્લોમા એન્જિનિયરિંગની ઇઠ્યોતેર ખાનગી કોલેજમાં ત્રીસ ટકાથી ઓછો પ્રવેશ. સરકારી અને ગ્રાન્ટેડ કોલેજની સિત્યોતેર ટકા બેઠકમાં પ્રવેશ કન્ફર્મ થયો. રાજ્યની ગ્રાન્ટેબલ શાળાઓની ગ્રાન્ટમાં વધારો કરવા સરકારની વિચારણા. વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ સાથે સરકારે યોજી બેઠક. શાળા સંચાલકોની રજૂઆત બાદ દરખાસ્ત મંગાવી નિરાકરણ માટે સરકારે આપી ખાતરી. આંગણવાડી માટે સૌથી વધુ આઠસો અઠ્યાવીસ કરોડ ગુજરાતમાં ખર્ચાયા નથી. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં આપ્યો જવાબ. દસ હજાર આંગણવાડી હજુ પણ ભાડાના મકાનમાં ચાલતી હોવાનો ખુલાસો. આંગણવાડી પોષણ મિશન હેઠળ કેન્દ્રએ આપ્યા હતા કુલ બે હજાર ઓગણચાલીસ કરોડ. બેલીઝ અને ઉઝબેકિસ્તાનની ચાર યુનિવર્સિટીમાં મેડિકલ કોર્સ નહીં કરવા વિદ્યાર્થીઓને કરાઈ તાકીદ. ભારતીય માપદંડો પ્રમાણે અભ્યાસ ન હોવા છતાં ભારતીય વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે અભ્યાસ માટે. નેશનલ મેડિકલ કમિશને બહાર પાડી ગાઈડલાઈન.
ચીની નાગરિકોને ભારતના ટુરિસ્ટ વિઝા આપવાનું પાંચ વર્ષ બાદ ફરી શરૂ. બે હજાર વીસમાં ગલવાન ઘાટીમાં સૈન્ય ઘર્ષણ બાદ ભારતે ચીનના નાગરિકોને ટુરિસ્ટ વિઝા આપવાનું કર્યું હતું બંધ. ડાયરેક્ટ એર સર્વિસ ફરી શરૂ કરવા બંને દેશો થયા સહમત.
આતંકી સંગઠન અલકાયદા સાથે સંકળાયેલા ચાર આતંકવાદીની એટીએસે કરી ધરપકડ. ચારેય આરોપી અલકાયદાના વિચારો સાથે જોડાયેલી વેબસાઇટ અને એપ્લિકેશન સાથે છે સંકળાયેલા. મોડાસામાં ઝડપાયેલો સૈફુલ્લા કુરેશી ફર્નિચરની દુકાનમાં નોકરી કરે છે. અમદાવાદના ફતેવાડી નજીકથી અલકાયદાનું પ્રચાર સામગ્રી મળી આવી. અરવલ્લીના મોડાસામાંથી ઝડપાયેલા સૈફુલ્લા કુરેશીના ભાઈનું નિવેદન. સૈફુલ્લા ઘરે આવ્યા પછી બે કલાક ફોન વાપરતો, ફોનમાં એ શું કરતો એની અમને કોઈ જાણ નથી. ફર્નિચરની દુકાનમાં છેલ્લા દોઢ વર્ષથી કરે છે કામ. મોડાસાના ખાટકીવાડા વિસ્તારમાં છે આતંકીનું ઘર.
નર્સિંગ કોલેજની મહિલા વાઇસ પ્રિન્સિપાલ જ ચોરી કરતી સીસીટીવીમાં થઈ કેદ. ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા હારી જતા પોતાની જ કોલેજમાં કરી આઠ લાખની ચોરી. સુચી રાય નામની મહિલા વાઇસ પ્રિન્સિપાલની કરાઈ ધરપકડ. વાપીમાં તસ્કરોનો આતંક. ચાણોદ કોલોની વિસ્તારમાં ઉદ્યોગપતિના બંગલામાં ચોરી. ચાલીસ તોલાથી વધુ સોનું, પચાસ કિલો ચાંદી અને પાંચ લાખ રોકડા ચોરાયા. પરિવાર ગયો હતો બહારગામ.
સુરતના ઉધનામાં બે હજાર કરોડના સાયબર ફ્રોડના કેસમાં તપાસનો ધમધમાટ. ઈડી અને IT વિભાગના ઉધનામાં ધામા. રૂપિયા ક્યાંથી આવ્યા, ક્યાં ગયા તે અંગે તપાસ ચાલુ. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની થઈ ચૂકી છે ધરપકડ. સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી બોગસ ચલણી નોટો સાથે એક આરોપી ઝડપાયો. એક લાખ ઓગણસાઠ હજારની નકલી નોટ સાથે સત્યનારાયણ તેલીની એટીએસે કરી ધરપકડ. આરોપી વેસ્ટ બેંગાલથી પોરબંદર ટ્રેનમાં બેઠો હતો. આરોપી ઓગણસાઠ હજાર રોકડ રકમ આપીને નકલી નોટ ખરીદી હતી. વડોદરાની કુખ્યાત ચુઈ ગેંગના સાત હિસ્ટ્રી શીટર સામે ગુજસી ટોક દાખલ. સાત આરોપીઓ સામે નોંધાયેલા છે કુલ એકસો અઠ્યાવીસ ગુનાઓ. બે દિવસ પહેલા પાણીગેટ વિસ્તારમાં વર્ચસ્વ જમાવવા કર્યો હતો પ્રયાસ. આરોપીઓની મિલકતો સામે થશે કાર્યવાહી.
ગાંધીનગર એલસીબીએ જંખિત કુમાર રાવળને પાંત્રીસો રૂપિયાની લાંચ લેતા ઝડપ્યા રંગે હાથ. નોકરી વર્ક્સ મેનેજર જંખિત કુમારે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલા મકાનનો હપ્તો જમા કરાવવા પેટે માગી હતી પાંચ હજારની લાંચ.
દાહોદમાં ગેરકાયદે યુરિયા ખાતરનો ઝડપાયો જથ્થો. બંધ ગોડાઉનનું તાળું તોડીને ખેતીવાડી વિભાગે કરી રેડ. ત્રણસો સાત થેલી યુરિયા ખાતરનો જથ્થો જપ્ત કર્યો. ઝડપાયેલ યુરિયા ખાતરનો જથ્થો રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું.
છોટાઉદેપુરના સંખેડાના કોટલી ગામે રેતી ખનન અટકાવવા ઓરસંગ નદીના પટમાં ઉતર્યા તાલુકા પંચાયતના સભ્ય શકુબેન વસાવા. શકુબેનને જોઈને ભાગવા જતા છ થી સાત ટ્રેક્ટરોને રોકીને કરાયા ખાણ ખનીજ વિભાગના હવાલે. મોટા પ્રમાણમાં ખનીજ ચોરીની બાતમી મળતા જૂનાગઢના સોનારડી ગામે વંથલી સબ ડિવિઝનલ અધિકારીએ પાડ્યા દરોડા. બે ટ્રક અને હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ કબજે. ખાણ ખનીજ વિભાગ કામગીરી અંગે મૌન.
સુરતના પુણા વિસ્તારમાં રહેતા પરિવારની સગીરા છેલ્લા એક વર્ષથી ગુમ. દીકરીની ભાળ ન મળતા પરિવાર હાથમાં બેનર સાથે રસ્તા પર ઉતર્યો. પોલીસ તરફથી કોઈ કાર્યવાહી ન થતા ચિંતામાં. પોલીસે સમજાવીને પરિવારને ઘરે પરત મોકલ્યા.
છોટાઉદેપુર નગરપાલિકા કચેરીના અગત્યના જૂના રેકોર્ડ કુસુમસાગર તળાવમાં નાખી દીધા અજાણ્યા ઈસમોએ. પાલિકાની જૂની બિલ્ડિંગમાં હતા આ દસ્તાવેજો. કોણે કયા કારણોસર આ કરતૂત કરી તેને લઈને તપાસ તેજ.
વગર વરસાદે વડોદરાના વાઘોડિયામાં ભરાયા ઘૂંટણસમા પાણી. રોડ પર ફરી વળ્યા ગટરના પાણી. પ્રશાસનની અણઘડ નીતિ પર લોકોએ વ્યક્ત કર્યો રોષ.
નવસારી મહાનગરપાલિકાની ઇમારત છે જર્જરિત હાલતમાં. જોખમી છત નીચે કર્મચારીઓ ડરીને કરી રહ્યા છે કામ. ફિટનેસ રિપોર્ટ નેગેટિવ આવ્યા બાદ પણ ઇમારત છે કાર્યરત. બનાસકાંઠાના ડીસા ભોયણ નજીક ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રકે મારી પલટી. ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો હોસ્પિટલ. હાઈવે પર થયો ચક્કાજામ. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી. મોરબીના શનાળા ગામ નજીક થયેલી લૂંટ કેસમાં આરોપીની કરાઈ ધરપકડ. આરોપી વિશાલ રબારી સાડા ત્રણ લાખ રૂપિયાની લૂંટ ચલાવીને થયો હતો ફરાર. પોલીસે આરોપીને પકડીને ઘટનાનું કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. વડોદરામાં હોટલના માલિકે પરિણીતા પર આચર્યું દુષ્કર્મ. હેવન ઇન હોટલના માલિક કર્મદીપસિંહ ચાવડાની ધરપકડ. પીડિતા સાથે ફેસબુકના માધ્યમથી થયો હતો સંપર્ક. પરિણીતાને મળવા માટે પોતાની હોટેલ પર બોલાવીને આચર્યું દુષ્કર્મ. મહિલાએ માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ફરિયાદ.
અમદાવાદના મણિપુર ગામની સીમમાં યુવકે ઝાડની ડાળી સાથે દોરડું બાંધી કર્યો આપઘાત. મૃતક યુવક રવિન્દ્ર સહની હોવાનું અને ગોધાવી સાઇટ પર કામ કરતો હોવાનું મળ્યું જાણવા.
દાહોદના ગરબાડાના પાટિયા ઝોલ નદીમાં કપાસ ભરેલો ટ્રક ખાબક્યો. મધ્યપ્રદેશથી ટ્રક કપાસ ભરીને આવી રહ્યો હતો, તે સમયે નદીમાં ખાબક્યો. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બની ઘટના. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો.
સુરતમાં ઝડપાયું નકલી તમાકુ બનાવવાનું કારખાનું. પોલીસે ધનસુખ કાછડિયા નામના શખ્સની કરી ધરપકડ. બાગબાન તમાકુનું ડુપ્લિકેશન કરી બનાવવામાં આવતું હતું તમાકુ. પોલીસે બે લાખ તેર હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત. સુરતમાં કાપડના વેપારી સાથે ઠગાઈ કરનાર કાપડ દલાલ સહિત બે વેપારીઓની ધરપકડ. રિંગ રોડની સાઈ માર્કેટના વેપારી રાજેશ સૂર્યા પાસેથી ખરીદ્યું હતું બેંગ્લોરી ફેબ્રિક. બાદમાં પેમેન્ટ નહીં મળે તેવું કહી અને આપી હતી ધમકી.
કારમાંથી કાર ચાલકનો મૃતદેહ મળી આવ્યો. તાપીના નિઝરમાં કારમાં સવાર મુસાફરો ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા અને કાર ચાલક કારમાં જ સૂઈ ગયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને હોસ્પિટલ ખસેડ્યો. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવશે.
પરિણીતાનો શંકાસ્પદ હાલતમાં મળ્યો મૃતદેહ. પંચમહાલના ગોધરામાં શાંતિ પ્રકાશ સોસાયટીમાં બની ઘટના. પત્નીના આડા સંબંધની શંકામાં પતિએ ગળું દબાવી હત્યા કર્યાની આશંકા. પોલીસે પતિની કરી ધરપકડ. જૂનાગઢના ગિરનાર પર્વતો પર હિન્દી ભાષી કેટલાક આરોપીઓએ સાત ચંદનના વૃક્ષો કાપીને ચોરી કરવાનો કર્યો હતો પ્રયાસ. વન વિભાગના કર્મચારીઓએ રોકવાનો પ્રયાસ કરતા આરોપીઓ તીક્ષ્ણ હુમલો કરી ભાગી છૂટ્યા. મુદ્દામાલ લેવાયો કબજે.
છોટાઉદેપુરના નસવાડીના ઝેર ગામે પાંચ મકાનોમાં લાગી આગ. આગ લાગવાનું કારણ અકબંધ. તમામ ઘર વખરી બળીને ખાખ. ફાયર વિભાગના આગ બુઝાવવાના પ્રયાસો.
સ્ટેટ સાયબર ક્રાઇમે છેતરપિંડી આચરનાર મહેસાણા જિલ્લામાંથી આઠ શખ્સની કરી ધરપકડ. શેરબજારમાં રોકાણ કરવાની ટિપ્સ આપીને લોકો પાસે કરાવતા રોકાણ. રોકાણકારોને રૂપિયા પરત ના અપાતા નોંધાઈ ફરિયાદ.
સુરતના સચિનમાં ચાર આરોપીઓનું સરઘસ કાઢી કરાયું રિકન્સ્ટ્રક્શન. શ્રીનાથજી જ્વેલર્સમાં ફાયરિંગ વિથ હત્યાની ઘટનાને ચાર આરોપીઓએ આપ્યો હતો અંજામ. ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ તો અન્ય એક આરોપી હજુ પણ ફરાર.
કચ્છના અંજારમાં મહિલા એએસઆઈની હત્યા કરનાર આરોપીનું કરાયું રિકન્સ્ટ્રક્શન. મહિલા એએસઆઈનો પ્રેમી બજાવતો હતો સીઆરપીએફમાં ફરજ. ઓગણીસ જુલાઈના રોજ પ્રેમીએ ઘરમાં જ ગળું દબાવીને કરી હતી હત્યા. પોરબંદરમાં કમલાબાગ પોલીસની કાર્યવાહી. વ્યાજખોરીના કેસમાં ઝડપાયેલા હિરેન ઓડેદરાનું સ્થળ પર કરાયું રિકન્સ્ટ્રક્શન. ફરિયાદી હરીશભાઈને મારી નાખવાની આપી હતી ધમકી. ફરિયાદીના ઘરે પહોંચીને આરોપીએ માગી માફી. સુરતના ઓલપાડના ડભારી દરિયા કિનારા પર ટેમ્પો ફસાયો. માછલી લેવા આવેલો ટેમ્પો દરિયા કિનારે ફસાયો હતો. સ્થાનિકોએ જેસીબીની મદદથી કાઢ્યો બહાર. બિસ્માર રોડ અને ડ્રાઇવિંગ મુદ્દે હાઈકોર્ટનું કડક વલણ. હાઈકોર્ટના વાહનો કે સરકારી અધિકારીઓના વાહનો નિયમભંગ કરે તો પોલીસ કાર્યવાહી કરે. રસ્તાઓને સલામત બનાવવાની કોશિશમાં અડચણરૂપ તમામ સામે કાર્યવાહી કરો. યોગ્ય સમીક્ષા બાદ નવા નિયમ કરાશે લાગુ.
અમદાવાદ ખોરજ અડાલજ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય સાંકળ નહેર પર એબીપી અસ્મિતાએ કર્યું રિયાલિટી ચેક. જાહેરનામાની થઈ રહી છે યોગ્ય અમલવારી. બ્રિજના સમારકામને લઈને ભારે વાહનો માટે મુકાયો છે પ્રતિબંધ. બ્રિજ પર નાના વાહનો જ પસાર થતા જોવા મળ્યા.
ઓગસ્ટમાં આવનારા તહેવારોની રજાનો લાભ મેળવવા સરકારી કર્મચારીઓએ શરૂ કર્યું પ્લાનિંગ. નવ તહેવારો દરમિયાન રજા લેવા માટે કર્મચારીઓની અરજીનો થયો ઢગલો. રજા માટે ઉચ્ચ અધિકારીઓને રીઝવવા કર્મચારીઓએ અત્યારથી હાથ ધરી કવાયત. અંબાજીમાં યોજાતા ભાદરવી પૂનમના મેળામાં નવી પહેલ. સેવા કેમ્પોમાંથી રોજ કચરો એકત્રિત કરીને તૈયાર કરાશે ખાતર. ઓર્ગેનિક ફૂડ વેસ્ટનો કરાશે નિકાલ. અંબાજીથી પાલનપુર ધણિયાણા ચોકડી સુધી કચરાનું કરવામાં આવશે વહન.
રાજ્યના ચાર શહેરમાં બનાવાશે અમદાવાદ જેવું સરદારધામ. રાજકોટ, વડોદરા, સુરત અને મહેસાણામાં બે વર્ષમાં તૈયાર થશે. કણકોટમાં સત્યાવીસમીએ ભૂમિવંદના. સૌથી વધુ રાજકોટમાં ચાલીસ હજાર વાર જમીન પર બનાવાશે સરદારધામ.
સુરેન્દ્રનગર અને વઢવાણમાં યોજાતા જન્માષ્ટમી લોકમેળાને લઈને ટેન્ડર બહાર પડાયા. બંને શહેરમાં જન્માષ્ટમી લોકમેળાનું તેરથી સત્તર ઓગસ્ટ દરમિયાન કરાયું આયોજન. કોર્પોરેશન કચેરીના ટાઉન હોલ પર ટેન્ડરોની થશે હરાજી.
અમદાવાદના કાંકરિયામાં બનેલું બાળવાટિકા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નગરજનો માટે મુકાશે ખુલ્લું. એપ્રિલ માસમાં ખુલ્લું મૂકવાની કરાઈ હતી જાહેરાત. બાવીસ કરોડના ખર્ચે બનાવાયું છે બાળવાટિકા.
વર્લ્ડ બેંકની ટીમે અમદાવાદમાં કોર્પોરેશન સાથે યોજી બેઠક. Mission four million tree, Sabarmati રિવરફ્રન્ટની કામગીરી, ક્લાઇમેટ ચેન્જ સહિતના મુદ્દા પર થઈ ચર્ચા. પ્રદૂષણમાં માત્ર ચાલીસ ટકાનો સુધારો થયો હોવાની કરી વાત. ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાઈ બેઠક. તમામ સંગઠનના હોદ્દેદારોના પડતર પ્રશ્નોને લઈને થઈ ચર્ચા. ક્લાર્ક પટાવાળાની ભરતીનો પ્રશ્ન, નિભાવ ગ્રાન્ટ વધારો, સોલાર સિસ્ટમ, કર્મચારીઓનું રક્ષણ સહિતના તમામ મુદ્દાઓ અંગે થઈ ચર્ચા.
કોંગ્રેસ નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ તાપી જિલ્લામાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે સરકાર પર કર્યા પ્રહાર. તાપી જિલ્લામાં ભ્રષ્ટાચાર કરનાર અધિકારીઓએ ઘરે ભેગા થવું પડશે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે ડોક્ટર તુષાર ચૌધરીને નિયુક્ત કરતા કોંગ્રેસે યોજેલા સન્માન સમારોહમાં ભાજપ પર કર્યા પ્રહાર.
જૂનાગઢમાં ગિરનાર રોપવે કરાયો બંધ. પર્વત પર ભારે વરસાદના કારણે રોપવે સેવા સ્થગિત કરવાનો રોપવે ઓથોરિટીનો નિર્ણય. વાતાવરણની અનુકૂળતાએ રોપવે સેવા ફરીથી કરાશે શરૂ.
અમદાવાદમાં પેટ્રોલિયમ એમ્પ્લોઈઝ યુનિયને વિરોધ પ્રદર્શન કરી રેલી યોજી. વર્ગ ચારના કર્મચારીઓને વર્ગ ત્રણમાં બઢતીની માંગ. ઓએનજીસી ઉત્પાદન કામગીરીઓનું મોટા પાયે ખાનગીકરણ તેમજ હંગામી કર્મચારીઓને કાયમી કરવા સહિતની માંગ. ચાંદખેડાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી. ગાંધીનગર આરટીઓએ વાહન ચાલકોને અનઅધિકૃત લિંક પર ચલણ ન ભરવા આપી ચેતવણી. ચલણ ભરવું હોય તો માત્ર અધિકૃત વેબસાઇટ પરથી જ ભરવા અને સાયબર ફ્રોડથી બચવા આપી સલાહ.
ગુજરાતમાં હોલિસ્ટિક એજ્યુકેશન માટે રચાયેલી ટાસ્ક ફોર્સે મુખ્યમંત્રીને આપ્યો અહેવાલ. અભ્યાસ સાથે રમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વ્યાવસાયિક તાલીમનો સમાવેશ કરવા ભલામણ. રાજ્ય સરકાર આ અહેવાલનો અભ્યાસ કરી લેશે યોગ્ય પગલાં.
એફએસએસએઆઈએ અંબાજી મંદિરને ઈટ રાઇટ પ્રસાદ પ્રમાણપત્રથી સન્માનિત કર્યું. ફૂડ સેફ્ટી, સ્વચ્છતા અને ગુણવત્તાના કડક માપદંડો અનુસર્યા હોય તેમને આપવામાં આવે છે ઈટ રાઇટ પ્રસાદનું પ્રમાણપત્ર.
સુરતના કતારગામના કમ્પ્યુટર એન્જિનિયરિંગના વિદ્યાર્થીએ મહિલાઓની સલામતી માટે તૈયાર કર્યું નિર્ભયા નામનું અનોખું ડિવાઇસ, જેને આગામી સમયમાં મુકાશે બજારમાં. નિર્ભયા ડિવાઇસ ડાયરેક્ટ બ્લૂટૂથ અને મોબાઈલમાં રહેલી એપ્લિકેશન સાથે હોય છે ઇનબિલ્ટ. ડિવાઇસ પર પ્રેસ કરવાથી પાંચ સેકન્ડમાં ઇમરજન્સી નંબર ઉપર થઈ જાય છે કોલ, મેસેજ, નોટિફિકેશન અને લાઈવ લોકેશન.
રાજકોટના કેકેવી બ્રિજ નીચે કાર્યરત થશે ગેમ ઝોન. રાજ્ય સરકારની સૂચના મુજબ આ ગેમ ઝોન કરવામાં આવ્યો છે તૈયાર. બ્રિજ નીચે દબાણ ન થાય તે માટે લેવામાં આવ્યો નિર્ણય. નજીવી ફી સાથે બાળકો ગેમ ઝોનમાં લઈ શકશે આનંદ.
મહેસાણાના વિજાપુરમાં રખડતા ઢોરના ત્રાસથી શહેરીજનો પરેશાન. ટીબી હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી વ્યક્ત કર્યો રોષ. ગોધરા શહેરના મુખ્ય માર્ગો પર રખડતા પશુઓનો અડીંગો. પશુઓને દૂર કરવા પ્રશાસનની કામગીરી. સ્થાનિકોને રખડતા પશુઓના કારણે હાલાકી પડતા કરી હતી રજૂઆત. સંસદની અંદર અને બહાર વિપક્ષના સાંસદોનું હલ્લાબોલ. કાળી પટ્ટી બાંધી ગૃહમાં કર્યું વિરોધ પ્રદર્શન. પહેલગામ આતંકી હુમલા અને ઓપરેશન સિંદૂર સહિતના અન્ય મુદ્દાઓને લઈને સરકાર સામે ખોલ્યો મોરચો. વિપક્ષના હોબાળા બાદ લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી ગુરુવાર સુધી કરાઈ સ્થગિત.
સંસદની બહાર રાહુલ ગાંધીએ મતદાર યાદીમાંથી મતદારોના નામ કમી થવાના મુદ્દે ઉઠાવ્યા સવાલ. ભારતમાં ચૂંટણીઓમાં થઈ રહી છે ચોરી. કર્ણાટકમાં મોટા પાયે મતોમાં ચોરી થઈ હોવાની હકીકત આવી સામે. અમે ટૂંક સમયમાં તેને લાવીશું જનતા સમક્ષ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને ઇલેક્શન કમિશને શરૂ કરી પ્રક્રિયા. ટૂંક સમયમાં ચૂંટણી કાર્યક્રમની કરાશે જાહેરાત. રિટર્નિંગ ઓફિસર સહિત અન્ય સંબંધિત અધિકારીઓની કરવામાં આવશે જાહેરાત. ચોમાસા સત્રના પ્રથમ દિવસે જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિ પદેથી આપ્યું હતું રાજીનામું. એન્ટી કરપ્શન બિલના વિરોધમાં યુક્રેનમાં પ્રદર્શન. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સામે પ્રદર્શનકારીઓએ વ્યક્ત કર્યો આક્રોશ. બિલમાં સુધારો કરવાની માંગણી. પ્રદર્શનકારીઓએ બિલને ગણાવ્યું એન્ટી કરપ્શન એજન્સીઓની કામગીરીને નબળી પાડનારું.